અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહીબીશનનો કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ,ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ,ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી police inspector N N Chudasama L C B નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે આનંદ શિવજી સંઘાર, રહે સાઈનાથ સોસાયટી, મેઘપર, તાલુકો અંજારવાડાએ ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો જથ્થો મંગાવી પોતાના રહેણાંક મકાનના સામેના ભાગે આવેલ વાડામાં બાવળોની ઝાડીમાં વેચાણ અર્થે છુપાવી રાખેલ છે. જેથી તે જગ્યાએ જઈ તપાસ કરતા પ્રોહિબિશન મુદ્દામાલ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. હાજર ન મળી આવેલ આરોપીનું નામ આનંદ શિવજી સંઘાર, રહે સાઈનાથ સોસાયટી, મેઘપર બોરીચી, તાલુકો અંજાર. કબજે કરેલ મુદ્દામાલ: વિદેશી દારૂની સાતસો પચાસ એમએલની બોટલો નંગ એકસો વીસ, કિંમત રૂપિયા એક લાખ છપ્પન હજાર. આ સફળ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.